નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. સમાચાર મળી રહ્યા છે અમરેલીથી કે વડિયા ગામોમાં વૃદ્ધ દંપતીની અજાણ્યા શખ્સ દ્વારા હત્યા કરી દેવામાં આવી છે. ઢુંઢિયા પીપળિયા ગામે રાત્રિ વેળાએ ચકુભાઈ રાખોલિયા અને કુંવરબેન રાખોલિયાની અજન અજનાયા શખ્સો દ્વારા હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ગામોમાં ભયનો માહોલ સર્જાયો છે. અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરી પલાયન થઈ જતા હવે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિત પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. વૃદ્ધ દંપતીને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમનું મોત નીપજ્યું છે. ત્યારે આ હત્યારો કોણ હતા, કયા ઈરાદે હત્યા કરવામાં આવી તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર એંસીથી પંચ્યાસી વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણતોલ માર મારેલ છે, જેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે.